શું જવું છે? ફોન જોવો છે? આ તમે જોઈ શકો છો મિત્રો,
મારી મમ્મીને આ ફૂલ બનાવી છે, આ ફૂલ બનાવી.
આ પૂરી બનાવવાનું સ્ટાર્ટ છે. કેરીનો રસ. હા, કેવું લાગે છે? હારું, ખો ખો. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના 7 વાગવા આવે છે. આજે આપણે બ્લોગ વિડીયો થોડોક લેટ શરૂ કર્યો છે.
મમ્મીને પાપા બનાવે છે. મારી મમ્મીને ફૂલ, મારી મમ્મીને ફૂલ બનાવે છે.
આપણે બ્લોગ વિડીયો થોડોક લેટ શરૂ કર્યો છે કારણ કે આજે છે ને અમે જમવાનું ધ્યાનુની મમ્મી બનાવે છે અને આજે સ્પેશિયલી જમવામાં એક સરપ્રાઈઝ રાખ્યું છે.
મારી મમ્મી ફૂલ બનાવે.
આજે કેરીની સિઝન છે તો કેરી તો નથી લાવ્યા, પણ આપણે રસ બનાવ્યો છે અને તૈયાર રસનું પેકેટ લાવ્યા છે અને પૂરી બનાવે છે ધ્યાનુની મમ્મી. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમારા ફેમિલીને પણ રિક્વેસ્ટ કરું છું, આ ફેમિલી બ્લોગ વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ તમને ધ્યાનુ દીકરી બતાવું છું. ધ્યાન, પૂરી ખાવાની છે તાલે?
હા.
ચમચમ ખાવાની?
આમી આમી.
યામી યામી.
હા.
પછી લચ પીવાનો? લચ હે,
ના. હા, હાથ
એવું છે? જો મિત્રો, ધ્યાનું છે કહે છે કે મારે રસ પીવાનો છે, પૂરી ખાવાની છે એમ કહે છે. અને ધ્યાનુની મમ્મી બતાવું છું તમને. જુઓ, આ પૂરી બનાવી દીધી છે પહેલાં. જો બેટા, આ છે અમારું કિચન છે. આ અમારું કિચન બતાવું છું તમને.
તમે જાઓ છો મમ્મી?
જુઓ મિત્રો, તમને બધાનું કિચન બતાવો.
મમ્મી, તને જાઓ છો?
આ છે અમારું કિચન છે.
તને જાઓ છો મમ્મી?
પર મેરી મમ્મી.
મમ્મી, તને જાઓ છો?
આ કિચન છે અમારું.
તને જાઓ છો હાગમાં?
ધ્યાનુની મમ્મી જો આ પૂરી બનાવી દીધી છે અને આ પૂરી બનાવી છે.
મારી મમ્મીને આ પૂરી બનાવી મારી મમ્મીને.
હા,
મારી મમ્મીને આ પૂરી બનાવી છે, આ પૂરી બનાવી છે.
અને આ તમે જોઈ શકો છો મિત્રો, આ પૂરી બનાવવાનું સ્ટાર્ટ છે. જુઓ તો બેટા, તો આગી જા બેટા.
મારી મમ્મીને આ પૂરી બનાવી છે.
આ જો મિત્રો, ગરમા ગરમ પૂરી એકદમ ફૂલે છે, સરસ મજાની થઈ ગઈ છે.
મારી મમ્મીને પૂરી બનાવી છે.
આ પૂરી બનાવી છે. વાહ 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 વાહ.
મારી મમ્મી આ વાહ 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 વાહ.
જરા મમ્મીનું મોઢું તમે જોઈ લો, ગરમી ગરમી થઈ ગઈ છે ભાઈ.
મરબી ખા.
આ જો પૂરી બનાવે, હવે બીજી મૂકી.
પૂરી બનાવી છે મારી
હા
મમ્મીને. મારી મમ્મી.
છોટા છે તો.
મિત્રો, ઘણા સમય પછી અમે આજે પૂરી બનાવી છે અને રસ પણ લાવ્યો છે.
બેના તમારે ભાઈ.
તમે ફ્રીજમાં બતાવું છું રસ.
મમ્મી, પેલું આના આના
આપણા ફ્રીજમાં છે, ફ્રીજમાં રસ નાખેલો છે સ્પેશિયલ.
આના પેલું આના
આ જુઓ મિત્રો, સ્પેશિયલ છે.
મમ્મી, આ પેલું
એક આ છે શ્રીજી કેરીનો રસ છે. આપણે સાબરકાંઠાની બ્રાન્ડ છે મિત્રો.
હા પર બેના.
સાબરકાંઠાવાળા જો તમારે રસ લેવો હોય તો આ એક સારામાં સારું પેકેટ આવે છે.
હા, તું હેડ. હવે લે લે.
અનુભવ છે, 1999થી આ ચાલે છે અને
પપ્પા ખવડાવતો જાય લે.
1900 ને શ્રીજી કેરીનો રસ છે અને કેવલ ડેરીની પ્રોડક્ટ છે.
ગરમ છે હો.
અને આ કેરીનો રસ છે 500 ગ્રામ છે, 500 ગ્રામ છે.
અને
અને એને મેન્યુફેક્ચરની વાત કરું તો મેન્યુફેક્ચર જો શ્રીજી કોર્નર, લક્ષ્મીપુરા કંપો છે, મહાવીરનગર, હિંમતનગર, સાબરકાંઠા. એટલે મિત્રો, આ સાબરકાંઠાની જ બ્રાન્ડ છે અને સાબરકાંઠામાં અત્યારે આ બહુ ચાલે છે.
હા,
કેવલ ડેરી પ્રોડક્ટની છે શ્રીજી કેરીનો રસ.
ધ્યાન આ દે ભાઈ. ના, આ તો ચપ્પલ ખાવા દે, ગરમી થઈ ગઈ.
હજુ આ તૈયાર રસ આવે છે મિત્રો, 100% પ્યોર પ્રીમિયમ ક્વોલિટી છે અને 1999નો અનુભવ છે. તો મિત્રો, અમે આ રસ લાવ્યા છીએ, હજુ રસને ખોલ્યું નથી. આ હમણાં જ પેકેટ લઈને આવ્યો બજારમાંથી, કારણ કે અત્યારે કેરી લાવીએ તો કેરી લગભગ 100 રૂપિયા કિલો પડતી હોય છે. પછી એને મિક્સરમાં કાઢવાનું, બરફ નાખવાનું, આમ બધી ધમાલ થતી હોય છે.
ધ્યાન આવી જાય
એના કરતાં તો આપણા તૈયાર રસ ખાવા. તો આજે આ રસનો ટેસ્ટ કરવાનો છે, પછી તમને કહીશ કે રસ કેવો લાગે છે. અને જો તમને પણ જો ગરમીમાં લાવવાનું ખાવાનું વિચારતા હોય તો કેરીનો રસ તો એક આવું તૈયાર પેકેટ લઈ લેવાનું, 500 ગ્રામનું એમએલ છે.
મમ્મી, મમ્મી, પેલવાના.
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો.
નહીં.
અત્યારે તો હાલ ધ્યાનોને મસ્તી કરે છે, તો ધ્યાનોને જોતા રહો તમે. ધ્યાન બેટા, પડી છે, ક્યાં જાય છે?
ના.
હો, તો જવું છે?
બાબા જાઓ. ના, બાબા જાવ છે.
છો ક્યાં?
બાબા જાવ છે. બાબા જાવ છે.
પાપડ ખાવો છે?
બાબા.
અહીં લે. શું જવું છે?
વન.
ફોન જોવો છે?
હા.
ફોનમાં શું આવે છે તે?
ના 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 ને મને.
નાની નાની મોરલી આવે.
હા.
જો મિત્રો, નાના બાળકોને છે ને અત્યારે બધા રમકડા વગર ચાલે, ખાધા વગર ચાલે, પણ ફોન વગર ના ચાલે.
વન.
ફોન જેવો છે?
હા.
ઓ બાપા, જુઓ જો, આ જુઓ, આ નાના છોકરાને ફોનનો રસ પડી ગયો છે. છોકરો રોવો એટલે આપણે કાર્ટૂન જોવા માટે આપીએ છીએ, પછી મોગલી જોવા માટે લે, નાની તેરી મુરલી જોવા માટે લે, એટલે એનું આવું પરિણામ મળે. તો મિત્રો, તમારા બાળકોનો ફોન તો આપતા જ નહીં. ઊભી રહેજે, ઊભી રહેજે. મિત્રો, જો સ્ટાર્ટ કરી છે. ધ્યાનો દીકરીની છે ને, એને રસ જોવાની ઈચ્છા છે, કારણ કે ધ્યાનોની આપણે કોઈ દાડો લાયા નથી. ધ્યાનો તપેલી પકડેલી છે ને ધ્યાનોની મમ્મી કાઢે છે. જો રસ, વાવ, રસ છે શ્રીજી કેરીનો રસ છે. આ સાબરકાંઠાના હિંમતનગરમાં બને છે અને મેન્યુફેક્ચર થાય છે. ધ્યાન કેવું છે? મસ્ત મસ્ત લાગે છે. ઓ મિત્રો, ક્વોલિટી તો આમ તો સારી લાગે છે.
જા બેટા, ખાવા.
મમ્મી આદર્શા, મમ્મી આદર્શા.
રસ કહેવાય બેટા, શું કહેવાય ને?
10ની 10
કેરીનો રસ.
ખાતા.
હા, કેવું લાગે છે?
ના મતે મતે.
હારું, ખો ખો, ફરી ખાજે, ફરી વગી વગી નાખીને.
યામી આવી લે ચમચી લે, લે ચમચી ખો.
ના ના, બસ ખા ખા.
ચમચીથી, ચમચીથી પાણી પી.
હા, મસ્ત લાગે છે. ચમચીથી નહીં બેટા, ઓકીથી ખા પેલા. બધું ઢોરે તું બધું બગાડીશ.
કતી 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 ખો, કતી કતી ખો.
ધીમે ધીમે, એટલું બધું નહીં, કદી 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 કદી.
વાટકી રાખજે તારે.
હારું, મમ્મી વાટકી માર તને પછી ખાઓ. મમ્મી વાટકી માર તને કાઢ દે. હા, મજા આવી છે ને?
એવું કે આવું આલે. એ કપૂર દે, એ કપૂર દે એવું લાગે.
તો મિત્રો જો, અત્યારે છે દાળ ભાત આ ભાત બનાવ્યા છે, આ દાળ બનાવી છે અને આ પૂરી બનાવી છે.
ઈકલ એ કયા ના પેલો.
આ મારી મમ્મી છે. પણ મમ્મી, તમે અભિપ્રાય આપજો, કેવું લાગે છે આમ કેરીનો રસ એમ? અમારા મમ્મીને તો દર્દી છે એટલે એને ખાવાનું તો નથી, પણ ટેસ્ટ કરવાનો છે આજે તારે, બરોબર? ભલે તારે મોત આવતું હોય તો કાલે આવતો તો બી હાલ આવો, પણ ખાવાનું તો સજ કેરીનો રસ, બરોબર?
ના
એ વેમ મનાર હતી. હવ ટેસ્ટ તો કરવો જ પડશે ને.
ટેસ્ટ કરો. બહુ બહુ ઠંડુ
કેવું લાગે છે તું જણાય પછી.
સારું છે, ઠંડુ ઠંડુ
દાદા.
કેવો છે આમ?
ના માતા ના
ગળપણ ગળપણ બળપણ બધું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
હા, આપણે ઘેર મિક્સર બનાવીએ એવું છે ને, એનાથી સારું છે એમ.
એનાથી સારું.
જો મિત્રો, એનાથી સારું છે એમ કહે છે. હવે ધ્યાન હું આપણે ટ્રાય કરીએ. બેન ખાઈ બેટા ધીમે મને કદાચ અડધી લે, અડધી ચમચી સીધી બે પલટ વારીને બસ આમ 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 બેસ, આમ આમ આમ, બસ આમ બેસ, આમ બેસ સીધું, બસ.
પૂરી ખા. થોડી થોડી ઢોળાઈ ગયું. આપી પેડા
હા, આ નાખી દે આબુ, આબુ નાખી દે આબુ એ. હા, બસ એ કેવું લાગે?
પીવાનું મસ્ત.
મસ્ત લાગે ને?
છોકરી છોકરી
હા, ખો ધીમે ધીમે ખાવાનું બેટા, કદી કદી.
માતા મને ઓય મે આમ.
હવે ધ્યાન મમ્મીનો અભિપ્રાય લઈએ આપણે.
માર પેલું આના.
ચલો, ચમચી એક ચાખી જુઓ તમે, અભિપ્રાય જણાવો તમારે કેવું છે. પછી દાબેલી જેવું છે ને, કેવું છે? પકોડી જેવું છે ટેસ્ટ એમ કેવો છે?
મોડી સરસ સરસ સરસ.
સરસ છે ને? હવે મિત્રો હું ટેસ્ટ કરું છું. મારા ભાગનું ક્યાં ગયું?
એ રીતે પેલી આવી તમને તો મારી અંદર લે આમાં ન્યાલ જમા તો કાઢી ગયો.
મારી વાટકી લાવો. જો મને તો તપેલી ચાલી લીધી કે તપેલી ખોય એમ. ચલો આપણે ટ્રાય કરીએ, આપણે ટ્રાય કરીએ છીએ મિત્રો, કેવો લાગે છે?
હા એ.
એ ના પલાળાય, સોટી જાય ગોળી.
અરે ગાંડી. મિત્રો, એકદમ ખરેખર લાજવાબ ટેસ્ટ છે, એકદમ સરસ સરસ ટેસ્ટ છે.
એ સોટી જાય બેટા. પૂરી ખો
જેમ આપણે ઘરે પેલી આબૂસ કેરી લાવતા હોય કે કેરી લાવીને આપણે ઘરે જ્યુસ કરતા હોય ને, એવું એકદમ સ્વાદિષ્ટ, સ્વાદ પણ એકદમ સરસ મજાનો છે.
શોપિંગ કર લે બેટા. મસ્ત લાગે. યામી યામી આટલા લાખ
તો મિત્રો, તમે પણ જો ઘરે લાવવા માગતા હોય તો એક આવો કેરીનો રસ લાવજો, સરસ મજાનો બનાવીને ખાજો ઘરે.
શોપિંગ કર. મસ્ત લાગે.
અને આ છે હવે પૂરી સાથે ખાવાનું છે.
તાર મુજા પકલા પા પૂરી શોપિંગ ખાવાની.
ભાઈ, પૂરી સાથે ખાઓ તો પૂરી સાથે ખાઓ. ધ્યાનો પૂરી ખા, પૂરી ચોપડી ખા બેટા, પૂરી ચોપડી ખા.
લા શોપિંગ ખા.
પીવું.
નહીં પીવું? જો મિત્રો, ધ્યાન ઊંધો છે ને, આમાં બધું જાડું થાય છે. અને ધ્યાન ઊંધો તમે આઈસ્ક્રીમ લાવો કે પછી કોન લાવો કે ગમે તે લાવો ને, પણ ધ્યાન કશું ખાતી નથી.
ખાટી નહીં ગોળી. લેવું હે.
એ તો કોતરી છે બેટી, કોતરી રમવું છે?
હમ.
કોતરી ખાવી છે?
જો આ ધ્યાનું જાતે કાઢવે છે, કોથળીમાંથી કાઢવું છે ને. ઓ બાપા, ધ્યાનો તમે તો જબરું કરો છો.
નહીં અંદર.
જોજે, અંદર કચ્છું નહીં ને, નહીં ખાવાનું ખાઈ છે બેટા.
બસ ખાતા નહીં. વાત ને લાય. તમારે લાવી કે દાળ પીસાય.
તો મિત્રો હવે અમે શાંતિથી જમી લઈએ છીએ.
લેતા આવો.
તમે પણ બધા શાંતિથી જમી લો.
વાત તો લેતા ના આવું.
અને જો તમે પસંદ કરતા હોય આવું લાવવાનું તો આવું તૈયાર પેકેટ મળે છે, સારામાં સારું છે.
તેનું પગ બગ નીચું. જેના પગ બગ ને.
આ છે કેવલ, આ તમને બતાવું, કેવલ કેરીનો રસ છે, સારું પેકેટ આવે છે, તો તમે લઈ શકશો અને એકદમ સારું છે. સાબરકાંઠાની બ્રાન્ડ છે, તો સાબરકાંઠાના
એ ધેના.
કસ્ટમરને વિનંતી કરું છું કે જો તમારે જમવું હોય તો આ કેરીનો રસ સૌથી બેસ્ટ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો, આવતીકાલે મળીએ છીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે.